અને મહેમાનશ્રીઓને એવા આશીર્વચન આપો પૂજ્ય બાપુ.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. શશાંક ચક્રમ સકીરીટ કુંડલમ સપીતવસ્ત્રમ સુરસારોહિક્ષણમ સહાર વૃક્ષસ્થલ કૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુ શીર્ષ ચતુર્ભુજમ. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. ચતુર્ભુજ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, ગૌ મૈયા કી, ગંગા મૈયા કી, નિંબાર્ક ભગવાન કી, જગતગુરુ શ્રી શ્રીજી મહારાજ કી, મોટા બાપુ કી, ઉમા ગૌ મૈયા કી, ભારત માતા કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામચંદ્ર ભગવાન કી. આજનો પવન પરમ પાવન અવસર ભગવાન ચતુર્ભુજ નારાયણની અસીમ અને અહેતુકી કૃપાથી અહીંયા અગિયાર દંપતીઓ બેઠા છે. અગિયારે અગિયાર દીકરીઓને હું વિનંતી કરું કે તમારો સાચો બાપ તો ચતુર્ભુજ દાદા છે, તમારા દાંપત્ય જીવનની કાયમ માટે સો વર્ષ સુધી રક્ષા કરશે. વિનંતી કરું અગિયારે અગિયાર જોડાને કે દુનિયા ઊંધી ચત્તી થઈ જાય પણ મા બાપથી કોઈ દી જુદા થતા નહીં, નહીંતર અમને બહુ દુઃખ થશે. અત્યારે માતા પિતાની સ્થિતિ વધારે પરિસ્થિતિ ખરાબ છે. આ મોટા મંદિરના ચતુર્ભુજ દાદા તમારી સાથે આ એક લગ્ન પૂરતા નહીં, તમે જીવો ત્યાં સુધી તમને બધી જ દાદા મદદ કરશે. તમારા ઘરમાં તમારા કુટુંબમાં પ્રેમ રહે. અને એવા પરમ પાવન અવસરે હું કોઈને મળી શક્યો નથી, કોઈને ફોન કરી શક્યો નથી, છતાંય મોટા મંદિર સાથેનો પ્રેમ મારી સાથે બેઠેલા બધા જ સાધુ સંતો, જનકસિંહ સાહેબ, વિજયદાસ બાપુ, અમારા ગીતાસાગર મહારાજ, સંતરામ બાપુ, જેટલા જેટલા સંતો અહીંયા અભિરામ બધા બેઠા છે, એ કોઈને હું વ્યક્તિગત મળ્યો નથી, પણ છતાંય મોટા મંદિર એ પોતાનું ઘર માને છે. એટલે બધા સાધુ સંતો, બારડ બાપુ પણ આપણી વચ્ચે પધારી રહ્યા છે, એમને તાળીઓથી વધાવો.
નટુભાઈ, હર્ષદભાઈ, ભાણુભા અને અમારા બહુ મોટી હમણાં ખોટ પડી છે મોટા મંદિર એવા ભરતભાઈ સોની આપણી વચ્ચે રહ્યા નહીં. મુકેશભાઈ, લાલજીભાઈ સોની એ પણ વચ્ચે, પણ એ બધાની ત્રિપુટી. મોટા મંદિરનું કોઈ પણ કાર્યક્રમ હોય, અમારા હરજીભાઈથી લઈને ઘનશ્યામભાઈ, ગજુભા, સુખુભા, ગણપતભાઈ, બધા જેટલા જેટલા કાર્યાલયમાં સંજયભાઈ, વિપુલભાઈ, આ બધી અમારી જે ટીમ છે એ ટીમ એવી છે કે હું અડધું બોલું ત્યાં આખું સમજી જાય અને પોતાનું તન મન ધન બધું અંદર લગાડી દે છે. મોટા મંદિરના કાર્યાલયમાં બેસનારા બધા જ રિટાયર્ડ અધિકારીઓ છે, કોઈ સામાન્ય માણસ નથી, પણ છતાંય સંપૂર્ણ સમય કથા વાર્તા હોય. અમારા બિપિનભાઈ નથી આવી શક્યા, પણ નંદરામભાઈ, વાસુભાઈ, રમેશભાઈ એ સુરેન્દ્રનગર, સુરત આખું સત્સંગ મંડળ, અમારા રોજિતના બધા ભક્તો, આસપાસના બધા જ ગામડાના ભક્તોએ હરજીભાઈ ફોન કરે એટલે ટોળે ટોળા આવી જાય, કારણ કે મોટા મંદિર ઉપર બધાને વિશ્વાસ છે, ભરોસો છે. આના પહેલાં લગ્ન ક્યાં રાખવા નક્કી થતું હતું, રાજુભાઈનું જીન નક્કી થયું, ત્યાર પછી અહીંયા હસુભાઈના જીનમાં આવ્યા. એને કીધું કે બાપુ આ જીન તમારું જ છે, તમે જ માલિક છો, તમારે જે કરવું હોય તે કરો. પરંતુ લીંબડીની ખાસિયત, લીંબડી છોટું કાશી એટલા માટે છે કે લીંબડીમાં કોઈ પણ સંપ્રદાયના, કોઈ પણ ધર્મના વાણા તાણા નથી, ત્યાં ઝઘડો કજિયા કંકાસ નથી, અને બધા એક નેક અને ટેક થઈને જ્યારે જ્યારે હમણાં ભરતભાઈ કહેતા હતા કોઈ પણ કાર્યક્રમ હોય તો બધા એક નેક ને ટેક થઈને બધા રહે છે અને બધા કામ શરૂ થઈ જાય. વચ્ચે વિનંતી કરી દઉં નટુભાઈને કે આયોજકોને કહો કે હવે ભોજન સમારંભ ચાલુ કરી દે. હું ખાલી અડધી મિનિટ બોલવાનો છું, પણ એ એ કામ જલ્દી થાય અને બધું. અને બધાને ભાઈઓ બહેનોને વિનંતી કરું કે આ ચતુર્ભુજ દાદાનો પ્રસાદ છે, જમણવાર નથી, એટલે પ્રસાદ લઈને એનો બગાડ ન થાય, શિસ્ત રીતે શાંતિથી આપણો વારો આવે ત્યારે ગળદી કર્યા વગર આપણે લઈશું. બધા જ સંતો માટેની પણ અહીંયા પ્રસાદની વ્યવસ્થા છે, દરેક સંતોએ પ્રસાદ લઈને જવાનો છે. દરેક આગેવાનો મારી પાછળ બેઠેલા બધાના નામ લઈશ તો બહુ મોટું લિસ્ટ થશે. અમારા સુરેન્દ્રનગર રામાનંદી સાધુ સમાજના અગ્રણીઓ પણ આવ્યા છે અને બધા દાતાઓ, દાતાઓના બધાના નામે ભેદાન થયા, બધાનું સન્માન છે. હવે સન્માનમાં રામભાઈને એની ટીમ, રાજુભાઈની કોઈ કદાચ નામ રહી ગયું હોય, શિવરામભાઈને બધા સતત જાગૃત છે એના માટે. પણ એક વસ્તુ ધ્યાન રાખજો કે જેનું નામ કદાચ અહીંયા બોલવામાં રહી ગયું હોય કે જેનું સ્વાગત રહી ગયું હશે એ ચોક્કસ રહી ગયું હશે એની એ માનવી ભૂલથી, પરંતુ જેનું નામ રહી ગયું હશે એના ચતુર્ભુજ દાદાના હૈયામાંથી નામ ક્યારેય નીકળવાનું નથી.
અહીંયા ચતુર્ભુજ દાદા limbdi મોટા મંદિરને અમને આનંદ એ વાતનો છે કે મોટા મંદિરમાં એક લાખથી એક એક કરોડ રૂપિયા આપ્યા એ બધાએ, છતાં કોઈ દાતાઓનું અમે સન્માન કરીએ અને એનું ફૂલથી વધાવીએ અને એના વખાણ કરીએ એ મારા સ્વભાવમાં નથી. કારણ કે હું સમજતો હોય કે જેને ચતુર્ભુજ દાદાએ ધન આપ્યું છે એ લોકો જ અહીંયા ધન વાપરવાના છે, બધાનું ભાવ વપરાવાનું નથી. એટલે એ અમારું જ છે એમ માનીએ. અને અમારા સેવકો પણ, અમારા ટ્રસ્ટીઓ પણ, રાજેશભાઈ, જયેશભાઈ, ભરતભાઈ આવી શક્યા નથી, ઝવેરીભાઈ, અરવિંદભાઈ, ટીબીઝેડ, દિલ્હી, કલકત્તા, બેંગ્લોર, આ બધા જ સેવકો ત્યાં બેઠા બેઠા બધું આ બધું નિહાળી રહ્યા છે, જોઈ રહ્યા છે. પરંતુ આપણે બધા સાથે મળીને આ પાટોત્સવ એટલે મહાસુદ ત્રીજ, આ નહીં એટલે હવે તો એ બે મહિના પછી આવે છે, પણ આવતો પાટોત્સવ આપણો મહાસુદ ત્રીજ, તે દિવસે આપણે ભવ્ય સમૂહ લગ્નનું, સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરશું. જેટલા દીકરા દીકરીઓ જેના ભાગ્યમાં હશે બધા આવશે અને જે આપણી શક્તિ હશે પ્રમાણે આપણે બધા કરશું. વિશેષ સમય નહીં લેતા આ નવ દંપતીઓને વિનંતી કરું કે તમને રામાયણ આપવામાં આવી છે, ભગવદ્ ગીતા આપવામાં આવી છે. રોજ બને તો પાંચ દોહરાનો પાઠ, દોહો ન સમજાય તો બે પાના વાંચી લેવા અને પછી જ તમારું કાર્ય શરૂ કરશો તો તમારા ઘરે રામ અને કૃષ્ણ જેવા દીકરાનો જન્મ થશે એવી અમે બધા જ સાધુ સંતો આશીર્વાદ આપીએ છીએ. મા બાપની ખૂબ સેવા કરજો. તમે જે કુટુંબમાં પતિ પત્ની એકબીજાને પૂરક બનીને પ્રેમ કરતા કરતા જીવન જીવશે તો અમારી આ બધી જ મહેનત, હમણાં જનકસિંહ સાહેબ પણ ત્યાં તો બહુ મોટા મોટા કાર્યક્રમો થાય, સમૂહ લગ્ન પણ મોટા થાય. આ જેટલા જેટલા મહાપુરુષોને જ્યારે જ્યારે ખબર પડી, બારડ બાપુ તો અમારી સામે જ છે, તો દોડીને કે બાપુ મારું આટલું, આટલી ખુરશીને આટલું આન બધું કેટલું કેટલું એને ચાંદીની ગાયોથી લઈ, આ બધા અમારો સ્વભાવ છે, માગવાનો સ્વભાવ નથી. ભરતભાઈની બધા અમારા પ્રકાશભાઈ આવે નથી પણ બધા ચિંતા કરતા હોય કે શું થશે, પણ મને ભરોસો છે કે હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી. કારણ કે જે જે ભગવાનને ભજ્યા છે એનું ભગવાન કામ કરે. મોટા મંદિરનું આવી જ રીતે, મોટા મંદિર પાસે કોઈ સિસ્ટમ નથી, કોઈ નેટવર્ક નથી, કોઈ અમારું ગોઠવેલું કોઈ વસ્તુ નથી. અમારા ઈસનપુર સોની સમાજના અને આખા ભારતના સોની સમાજ જેટલા બધા હોય એ બધા અમને આશ્રિત છે ને જ્યારે જે આદેશ કરીએ ત્યારે એ બધું થતું હોય છે. એક બીજી જાહેરાત કરી દઉં, હરજીભાઈ કરી કે નહીં ખબર નહીં, હરજીભાઈ હજી બોલવાના છે, બધી પ્રવૃત્તિઓ છે તમને કહેવાના છે. પણ બધાએ નક્કી કર્યું છે કે અયોધ્યાની કથા આવતા મે મહિનામાં એટલે કે વેકેશનના ગાળામાં આપણે બધા અયોધ્યા મા સરયુના કિનારે અને રામલલ્લાના મંદિર પરિસરમાં જ આપણે કથા કરવાનું નક્કી કર્યું છે. એટલે બધાએ જેમ બને તેમ વહેલા ઘનશ્યામભાઈ પાસે કાર્યાલયનો સંપર્ક કરીને ત્યાં નામ જે કંઈ લખાવવાના હોય. અયોધ્યાની કથા સાથે અનેક પ્રકારના પ્રકલ્પો એ જ્યારે પેમ્પલેટ બહાર પડશે ત્યારે તમને ખબર પડશે, પણ એ બધાએ આપણે શાંતિથી બધા સાથે જઈ અને રામલલ્લાના બાલ સ્વરૂપ ભગવાનનું એના ખોળામાં બેસી નવ દિવસમાં સરયુનું સ્નાન કરી અને અનુષ્ઠાનના રૂપમાં એ કથા કરવાની છે. એમાં જેને જોડાવાનું હોય એ બધા આવી શકશો. નવ દંપતીઓને પણ આમંત્રણ આપું છું, આપ સૌને આમંત્રણ આપું છું. વિશેષ સમય નહીં લેતા, ભોજનનો સમય, ભોજન પછી જાનને વળાવવાનું કે અમને તે બધી કંઈ કાયદાની ખબર પડે નહીં, પણ જે કંઈ કરવાનું હશે એ બધી રીત રસમો અહીંથી થશે.
આ નવ દંપતીઓ અને નવ દંપતીઓના માતા પિતા જે સગા સંબંધીઓના જોડાયા છે એની પાસે સૌથી પહેલાં હું માફી માગી લઉં કે અમારા એક જ વચન ઉપર તમે બધાએ તમારા દીકરા દીકરીને પરણાયા છે. અહીંયા આવ્યા પછી અમે તમારી જેવી લગ્નમાં સુવિધા હોય એવી કરી શક્યા નથી, એવું તમને કંઈ તકલીફ પણ પડી હશે. એ તકલીફ બદલ હું અને મારા બધા જ સેવકો તમારી પાસે માફી માગીએ છીએ. અને એ તમારું ઘર છે, તમારા બાપનું ઘર છે માની અને વળી પાછા આવા સત્કાર્યમાં કાયમ માટે જોડાતા રહેજો એ ભાવના સાથે દંપતીઓના સગા અને અમારા બધા સેવક સમાજ ભાઈઓ બહેનો એ બધા જ જે અહીંયા પધાર્યા છે, સેવા કરવા માટે બધા પધાર્યા છે, દર્શન કરવા માટે પધાર્યા છે, બધાની બધી જ મનોકામના પૂર્ણ થાય એવા મારી સાથે બેઠેલા બધા જ સંતો, આ એક એક સંત અડધી અડધી કલાક કલાક બોલે એવા છે, પરંતુ સમયના અભાવે આપણે કરી શક્યા નથી. અમારા ગીતાસાગર મહારાજે ગાગરમાં સાગર ભરી દીધો, એટલે બધા જ સંતો વતી આપ સૌને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. ફરી ફરી ચતુર્ભુજ દાદા, મોટા બાપુ, ઉમા ગાય માતા અને નિંબાર્ક ભગવાન તમારી બધી જ શુભકામનાઓ પૂર્ણ કરે એ ભાવના સાથે બધાને જય સિયારામ.
જય શ્રી રામ. પૂજ્ય બાપુ બહુ સરસ મજાના આપણને આશીર્વચન આપ્યા. હરજીભાઈ બોલે પહેલાં એક અગિયાર હજાર રૂપિયા સમૂહ લગ્નમાં લાલાભાઈ મારા દેવ.